ઓકે, તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં, ધોરણ અગિયાર ચેપ્ટર બે પરમાણુ બંધારણ લેક્ચર નંબર ચૌદ. ઓકે, આજે આ ક્વેશ્ચનમાં આપણે વાત કરવાના છીએ લેક્ચર ચૌદ. શું વાત કરીશું? આઉફબાઉનો સિદ્ધાંત ઉદાહરણ આપી સમજાવો. બહુ સરસ સિદ્ધાંત છે. ઓકે, એના અંદર થોડાક ડીપ ઉતરીએ. આઉફબાઉનો મતલબ શું થાય છે, મિનિંગ? તો જર્મન ભાષામાં આઉફબાઉ એટલે ગોઠવણી અથવા રચના એવો અર્થ કર્યો. આઉફબાઉનો મિનિંગ જ થાય છે ગોઠવણી. તો આ ક્વેશ્ચન કોના ઉપર છે? તો આ ક્વેશ્ચન ઇલેક્ટ્રોનની ગોઠવણી દર્શાવે. શું દર્શાવે? ઇલેક્ટ્રોનની ગોઠવણી. શેના અંદર? તો કે કક્ષકોમાં. તો કક્ષકોમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી, that's call. આ લોકોએ શું મિનિંગ કર્યો આઉફબાઉનો? ગોઠવણી, રચના, ગોઠવણી, રચના. તો એમ કે છે કક્ષકોની રચના એટલે કે કક્ષકોમાં ઇલેક્ટ્રોન વડે ભરાવો તો કક્ષકોમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી, that's call શું કહેવાય? આઉફબાઉ. તો આઉફબાઉનો મિનિંગ સિમ્પલી શું થાય છે? કક્ષકોમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી. રેડી અહીંયા સુધી? ઓકે, આગળ વધીએ. સિદ્ધાંત પ્રમાણે શું કહે છે? ધરા સ્થિતિમાં કક્ષકો તેમની વધતી ઉર્જાના ક્રમમાં ભરાય છે. જો ધરા સ્થિતિથી ચાલુ કરો તો કક્ષકો કેવી રીતના ભરાય છે? પહેલાં નીચી શક્તિવાળી, પછી એનાથી થોડી ઊંચી શક્તિવાળી, પછી એનાથી થોડી ઊંચી શક્તિવાળી, પછી એનાથી થોડી ઊંચી શક્તિવાળી, એ પ્રમાણે એક ક્રમમાં શું થાય છે? કક્ષકોમાં ઇલેક્ટ્રોન ભરાય છે. હું તમને એમ કહું, સિમ્પલી એક ઉદાહરણ આપું. તમારા ઘરના અંદર મ્યુનિસિપાલિટીનું પાણી આવતું હોય, નગરપાલિકાનું, તો પહેલાં નીચેની ટાંકી ભરાઈ જાય કે પહેલાં ઉપરની ભરાય? હા, એ તમને ખબર પડે, પહેલાં નીચેની ભરાય, પછી મોટર ચાલુ કરીને આપણે ઉપર જવા દઈએ પાણી. તો ધરા અવસ્થા પહેલાં ભરાય, ખબર પડે છે? તો નીચી શક્તિવાળી ઉર્જા હોય એ કક્ષક પહેલાં ભરાય અને એ ભરાઈ ગયા પછી ઇલેક્ટ્રોન ક્યાં જાય? ઊંચી શક્તિવાળીમાં જાય. રેડી? એટલે પહેલાં શું કહે છે? ઇલેક્ટ્રોન ભરાશે, પણ ક્યાં ભરાશે? તો નીચી શક્તિવાળી ઉર્જાવાળી જે કક્ષક છે, નીચી ઉર્જાવાળી કક્ષા હશે એના અંદર ઇલેક્ટ્રોન ભરાશે અને ત્યાંથી ઇલેક્ટ્રોન શું કરશે? ઊંચી ઉર્જાવાળી કક્ષકમાં દાખલ થશે. એ ભરાઈ જશે પછી એનાથી ઊંચી, એ ભરાઈ જશે પછી એનાથી ઊંચી, એમ કરીને ક્રમ સેટ થાય છે. એ ક્રમ આપણે અહીંયા શીખવાનો છે. રેડી? તો કે છે ધરા સ્થિતિમાં કક્ષકો તેની વધતી ઉર્જાના ક્રમમાં ભરાય છે. એટલે ટૂંકમાં વાત કરીએ અથવા વાત કરીએ તો ઇલેક્ટ્રોન પ્રથમ સૌથી ઓછી ઉર્જાવાળી કક્ષકમાં ભરાય છે અને એ ઓછી ઉર્જાવાળી કક્ષક ભરાઈ જાય પછી જ બીજી ઊંચી ઉર્જાવાળી કક્ષકમાં ઇલેક્ટ્રોન દાખલ થાય. રેડી? ખબર પડે છે અહીંયા સુધી? કોઈ લોચો નહીં? ઓકે, આગળ વધે છે. એટલે કે પ્રથમ આગળની ઓછી ઉર્જાવાળી કક્ષક પૂર્ણ ભરાય ત્યાર પછીના ક્રમમાં કક્ષકો ભરાય છે. આ ક્રમ નીચે મુજબ છે અને આ ક્રમ એક નિયમને ફોલો કરે છે. નિયમ કયો છે? N plus L. Ready? પહેલાં આપણે શું શીખીશું? ક્રમ શીખીશું. ક્રમ શીખ્યા પછી એન પ્લસ એલનો નિયમ શીખીશું. બરાબર? પહેલે સીધો મારે એન પ્લસ એલનો નિયમ શીખવાડાય નહીં, તો એ ક્રમ મારા જોડે જોડે તમારે લખવાનો છે. કેવી રીતના એ ક્રમ ફોલો થાય? તો પહેલું કાર્ય શું કરીશું? તો જો અહીંયા આપણે એક ક્રમ લખવો છે, મારા જોડે જોડે લખજો.
તો વન એસથી ચાલુ કરવાનું. પહેલાં એસ ઓર્બિટલ બધી લખી દો. વન એસ, પછી ટુ એસ, પછી થ્રી એસ, પછી ફોર એસ, પછી ફાઇવ એસ, પછી સિક્સ એસ, પછી સેવન. સેવન એસ સુધી, વન એસથી સેવન એસ સુધી સીધું ઉતરી જવાનું. રેડી? આટલા સુધી પહોંચી ગયા. પછી તમારે આ ક્રમના આમ ફોલો કરવાના, આમ ડોટ થોડુંક કેવું આવવાનું, ક્રોસમાં હેડે જવાનું. રેડી? તો વન એસ પછી શું આવશે? પી કક્ષા આવશે, ટુ પી, થ્રી પી. પણ યાદ રાખવાનું, આ બે વચ્ચે થોડી જગ્યા હોવી જોઈએ, બરાબર? આમે જગ્યા હોવી જોઈએ અને આમે જગ્યા હોવી જોઈએ. રેડી? નહીં તો પછી બનશે નહીં રચના. થ્રી પી પછી four P,
Four P, five P,
five P, six P, seven P સુધી આવી જવાનું. રેડી? હવે બંને ક્રમમાં ચાલવાનું, આમે ચાલવાનું ને આમે ચાલવાનું. રેડી? ડીથી એમ ચાલવાનું ચાલુ કરવાનું, આમ ચાલો તો three D, four D, five D, six D. બસ હવે ઊભું રહેવાનું, બંને બાજુ ચાલવાનું છે એટલે અહીંયા ઊભું રહેવાનું. હવે આમ ચાલો ને હવે આમ ચાલો, તો આમ ચાલો તો હા ફોર એફ અને પછી ફાઇવ એફ. અહીંયા નહીં આવતા કારણ કે આમે ચાલવાનું છે. એટલે જો પહેલાં વન એસથી સેવન એસ આવી જવાનું, પછી આ તો આમ નામ ફોલો કરે જ જવાનું છે, પછી ટુ એસથી સેવન પી સુધી આવી જવાનું, બરાબર? પછી બંને બાજુમાં આમથી આમ ચાલવાનું, એટલે ક્લિયર. કશું છે નહીં, બહુ સરળ છે. અહીંયા સુધી ઓકે? આટલું કામ થઈ ગયા પછી શું કામ કરીએ આપણે? તો આના ઉપર એક રાઉન્ડ બનાવી દો ખાલી. બહુ મોટાના રાઉન્ડ બનાવતા, નાના નાના બનાવજો મારા જેમ. આટલા રાઉન્ડ બની જાય એના પછી આપણે શું કરવાનું છે? ગાડી ચલાવતા શીખવાડું આજે. શું શીખવાડવાનું? આવડે ગાડી? કેટલાને આવડે છે? જો ગાડી ચલાવતા ના આવડી, એક્સિડન્ટ કર્યો તો વાર્તા પૂરી તમારી. રેડી? આવડે ને? બસ, ગુડ ગુડ. એટલે આપણે એક્સિડન્ટ ક્યાંય કરવાનો છે નહીં. રેડી? હવે આટલું કામ થઈ ગયું. આટલું થઈ ગયા પછી શું કરવાનું છે? ચલો હેડો, ગાડીમાં બેસી જાઓ, સ્ટાર્ટ કરીએ આપણો. અહીંથી ગાડી આપણી ચાલુ થશે. ઓકે, અહીંથી જશે ને એટલે આ જાય એટલે પેસેન્જર લઈને જાય, એટલે પહેલાં પેસેન્જર ભરી દીધા, પછી રિટર્નમાં આવશે એટલે ખાલી આવવાનું. ખાલીઓ કોઈના પેસેન્જરને નહીં લેવાનું. જતી વખત શું કરવાનું? પેસેન્જર ભર દો, આવતા પેસેન્જર નહીં લેવાના. જતી વખત જે આવતા હોય પેસેન્જરને ઉઠાઈ લેવાના. રેડી? વળતી વખત ખાલી, જતી વખત પેસેન્જર ભરી લો. રેડી? વળતી વખત ખાલી પાછા. જતી વખત શું કરો?
પેસેન્જર પાછા ભરી લો. રેડી? પછી પાછા ખાલી આવો પાછા. પાછા શું કરો? પેસેન્જર ભરી લો. રેડી? અને પછી વળતી વખત શું આવો? ખાલી આવો પાછા. વળતી વખત ખાલી ના આવે ને તો શું થશે? એક્સિડન્ટ થઈ ગયું સમજી લેજો. રેડી? એક્સિડન્ટ ના કરવો હોય શું કરો? જતી વખત જ પેસેન્જર ભરવાના, જેટલા આવે એટલા ભરી દેવાના, કોઈ વાંધો નહીં. અને વળતી વખત શું આવો પાછા? ખાલી. રેડી? જો આમ નીકળી ગયા અને અહીંયા સુધી બહાર આવી ગયા તો આપણે ઓકે આવી ગયા બહાર. શું કરવાનું કામ ખાસ ઇમ્પોર્ટન્ટ, જતી વખત પેસેન્જર ભરવાના. રેડી? વળતી વખત ખાલી આવવાનું. પેસેન્જર ભરવાના, વળતી વખત ખાલી, પેસેન્જર ભરો ખાલી, તો ક્યારે ભૂલ થશે નહીં. હવે આ ક્રમ કયો ફોલો થયો એ ક્રમ અહીંયા લખી દેવાનો છે. બરાબર? કયો ક્રમ ફોલો થયો? ચલો પહેલાં કોણ આવી? તો કે વન એસ. ચલો વન એસમાં ઇલેક્ટ્રોન ભરાઈ જાય પછી કયામાં આવે? તો કે ટુ એસમાં. બોલો ટુ એસ પછી પછી ટુ પી, પછી થ્રી એસ, પછી three S, પછી થ્રી પી, પછી four S, પછી three D, પછી four પી, પછી five S, પછી four D, five P, પછી six S,
P S four S four S three D four P five S four five five P six S four four S F five five D six P seven S five F F six D seven P P P P
four F, five D, six P, seven S, five F, six D, seven P, હા સેવન પી. પૂરું એટલા સુધી. આ પ્રમાણે ઇલેક્ટ્રોનનો ક્રમ ભરે જવાનો. બરાબર? પહેલાં તમારે ઇલેક્ટ્રોન કોના અંદર ભરવાનો? તો કે વન એસમાં. વન એસ ભરાઈ જાય પછી ટુ એસ, ટુ એસ પછી ટુ પી, પછી થ્રી એસ, થ્રી પી, પછી ફોર એસ, પછી થ્રી ડી. એ પ્રમાણે ઇલેક્ટ્રોનનો ક્રમ શું કરે જવાનો? ભરે જવાનો. આને કીધું નીચી શક્તિવાળી કક્ષક. જો લોચો ક્યાં છે? લોચો તમે જુઓ ને તો અહીંયા તમને દેખાય ક્યાં? તો અહીંયા જોજો, થ્રી ડીના આગળ કયો આવ્યો? ફોર એસ આવ્યો. હવે અહીંયા એન પ્લસ એલનો નિયમ ફોલો કર્યો. રેડી? કારણ કે થ્રી ડી કરતાં મોટી છે તો એ આગળ મૂકીએ. શું કરીએ આગળ? એન પ્લસ એલના નિયમને ફોલો કરજો. જે પહેલું હોય ને એને એન કહેવાય. જોજો, તમારા ફાઈવ ફોર એસ અને એક થ્રી ડી, આને એન કહેવાય, મુખ્ય ક્વોન્ટમ આંક. બરાબર? અને આને ગૌણ ક્વોન્ટમ આંક આપણે ગણીએ તો એસ માટે વેલ્યુ કેટલી હોય? તો જીરો હોય. કેટલી હોય? જીરો. રેડી? તો આ એન બરાબર કેટલી વેલ્યુ આવી? ચાર. અને આ આવી જીરો આગળ. રેડી? તો જવાબ કેટલો આવે? ચાર. અહીંયા જોજો, આ એન એન બરાબર આવ્યો જવાબ ત્રણ. એન બરાબર જવાબ કેટલો આવ્યો? ત્રણ. અને ડી માટેની હું તમને વેલ્યુ કહી દઉં, એક તમારે ખાલી યાદ રાખવાનું.
ચલો, zero one two three, ready? આ રીતના યાદ રાખજો. તો ડી માટે કેટલી વેલ્યુ આવે? બે. તો ડી માટે વેલ્યુ હશે બે. તો શું થશે આગળ જતા? થ્રી પ્લસ ટુ, એટલે જવાબ કેટલો આવ્યો? પાંચ. અહીંયા જુઓ, પાંચ આવે. અહીંયા કેવો આવે? ચાર. એટલે એન પ્લસ એલના નિયમને ફોલો કરો ને તો પહેલી ચાર વાળી ભરાય. એટલે આ ચાર જવાબ જે આવ્યો ને એ ભરાય. એટલે કઈ ભરાય? તો ફોર એસ ભરાય. અને પછી કોના અંદર ઇલેક્ટ્રોન આવે? થ્રી ડીમાં. કહાની ખબર પડી? આ કયો નિયમ? N plus L. Ready? એટલે એન ગણ્યા, જો અહીંયા શું ગણ્યા મેં? ચાર. શું બતાવે? મુખ્ય ક્વોન્ટમ ચાર આવ્યા. ઓકે, આ ગૌણ ક્વોન્ટમ શું બતાવે? જીરો. જીરો બતાવે તો ચાર પ્લસ જીરો. અહીંયા મુખ્ય ક્વોન્ટમ ત્રણ અને પેલો ગૌણ શું બતાવે છે? તો એ બતાવે છે કેટલો આવ્યો? આપણે બે આવ્યો પેલો વેલ્યુ પ્રમાણે, S P D zero one two, તો ટુ આવ્યો ને? ઓકે, તો અહીંયા ટુ આવ્યો, તો થ્રી પ્લસ ટુ એટલે કેટલા આવે? પાંચ. અને અહીંયા કેટલા આવે? ચાર. એટલે ચારમાં ઇલેક્ટ્રોન પહેલાં ભરાય, નીચી શક્તિવાળી કહેવાય, અને પાંચમાં ઇલેક્ટ્રોન પછી ભરાય. એટલે આવા એન પ્લસ એલના નિયમને ફોલો કર્યો. અલગથી આખા એન પ્લસ એલના સમજાવીશ, ખબર પડી કે નહીં? પણ આ તો થોડીક અહીંયા કહાની મેં સમજાવી. ઓકે, અહીંયા સુધી ખબર પડે. રેડી? તો અહીંયા સુધી રાખીએ છીએ. આગળના લેક્ચરમાં ફરી મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.